જ્યારે તમને સમજમાં ન આવે કે આજે સાંજે શું બનાવવું અને તમારી પાસે વધારે કોઈ વેજીટેબલ પણ ન હોય ત્યારે તમે આ નાસ્તો બનાવી શકો છો. આ નાસ્તો તમે જો બાળકોને નાસ્તામાં પણ દેશો ને સવારે લંચ બોક્સમાં, તો પણ એને ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ મજા આવશે. લંચ બોક્સ ખાલી કરીને જ આવશે. તો હલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજની આ ઇઝી રેસીપીની શરૂઆત આપણે એક લોટ બાંધવાથી કરીશું. તો જેમાં મેં 2 કપ ઘઉંનો લોટ લીધેલો છે. તમે અહીંયા મેંદાનો લોટ પણ લઈ શકો છો, યા તો અડધો ઘઉંનો અને અડધો મેંદાનો પણ લઈ શકો છો. પણ આપણે આજે આ હેલ્ધી રીતે બનાવીશું એટલે મેં ઘઉંનો લોટ લીધેલો છે. તો એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, 3 ચમચી તેલ અને જરૂર પૂરતું પાણી નાખી આપણે જેમ રોટલીનો લોટ બાંધીએ એવો લોટ બાંધી લઈશું. અને હવે આ લોટને આપણે થોડો મસળી ને ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું અને 10 મિનિટ આપણે રેસ્ટમાં મૂકી દઈશું. હવે જ્યાં સુધી આ લોટ રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે એક મસાલો બનાવી લઈએ. તો મેં અહીંયા 2 ચમચા તેલ ગરમ કરવા મૂક્યું છે. એમાં રાઈ, જીરું, એક સૂકું લાલ મરચું, મીઠા લીમડાના પાન અને 2 તીખા મરચાં મેં ઝીણા કટ કરી અને નાખેલું છે. આ નાસ્તો જેટલો તીખો અને ચટપટો હશે એટલી ખૂબ જ મજા આવશે. અને અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળી મેં એને સ્લાઇસમાં કટ કરી અને નાખી છે. અને એને આપણે થોડો હલકો ગુલાબી રંગ થાય ત્યાં સુધી આપણે સાંતળી લેવાની છે. ગેસની ફ્લેમ મેં અહીંયા મીડિયમ રાખેલી છે. અને એને આપણે આવી રીતે તમે જોડો ને એટલે બધા જ લચ્છા છે એ દૂર થઈ જશે, અલગ થઈ જશે. તો હવે આપણે આમાં થોડા વેજીટેબલ નાખીશું, પણ એ ટોટલી ઓપ્શનલ છે. જો તમારી પાસે વેજીટેબલ ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ગાજરને ખમણીને લીધેલું છે અને અડધું કેપ્સિકમ મેં ઝીણું કટ કરીને લીધેલું છે. અને 2થી 3 ચમચી મકાઈના દાણા એડ કરીશું. મકાઈના દાણા મેં અહીંયા કાચા જ લીધેલા છે. જો તમારી પાસે વેજીટેબલ ન હોય તો તમે ખાલી ડુંગળી કે ખાલી બટેકાથી પણ આ નાસ્તો બનાવી શકો છો. તમે જો ડુંગળી ન ખાતા હોય તો ડુંગળી પણ તમે સ્કીપ પણ કરી શકો છો. અને 1 ચમચી આપણે મીઠું એડ કરી દઈશું. અને હવે અહીંયા અડધી ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી ઓરેગાનો, અડધી ચમચી મિક્સ હર્બ અને એક મોટી ચમચી મેં ચીલી ફ્લેક્સ લીધેલા છે અને એને પણ બરાબર મિક્સ કરી દઈશું. આગળ મેં તમને કીધું એમાં નાસ્તો તીખો હશે તો ખૂબ જ મજા આવશે, પણ જો તમારી પાસે ચીલી ફ્લેક્સ ન હોય તો સૂકા લાલ મરચાં હોય ને એને તેલમાં થોડા સાતળી અને કડક થઈ જાય એટલે ઠંડા થાય પછી એને મિક્સીમાં અધકચરા ક્રશ કરી લેવા, એ પણ તમે એડ કરી શકો છો. અને હવે બધું મિક્સ થઈ જાય એટલે આપણે જે બાફીને રાખેલા બટેકા છે એને હાથેથી જ આવી રીતે મિક્સ કરી લઈશું, ભાંગી અને બરાબર મસાલો મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે tacos બનાવીશું. જે tacos બનાવવા ખૂબ જ ઇઝી છે, પણ ટેસ્ટમાં એટલા છે કે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો હવે બસ મસાલો મિક્સ થઈ ગયો એટલે આપણે અડધા કપ જેટલી કોથમીર ઝીણી કટ કરીને નાખેલી છે અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. અને જો તમારે ગરમ મસાલો નાખવો હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. તો બસ હવે આપણો મસાલો પણ બની ગયો છે. તો આપણે આપણો લોટ જોઈ લઈએ. તો જુઓ, લોટ પણ આપણે સરસ કૂણે આવી ગયો છે. તો એને થોડી વાર મસળી અને એક લુવો બનાવી લઈશું અને એની આપણે રોટલી વણી લેવાની છે.
તો એવી રીતે આપણે મીડિયમ સાઇઝની રોટલી તમે નાની મોટી ગમે એવી વણી શકો છો. તો આવી રીતે આપણે બધી જ રોટલી વણી લેશું. તો જુઓ, આપણે અહીંયા 8 રોટલી વણી અને તૈયાર કરી લીધેલી છે. હવે તવા ઉપર આપણે એને આખી નથી ચોળવાની, 50થી 60% આપણે એને બંને બાજુ થોડી થોડી ચોળવી લેવાની છે, કાચી નથી રાખવાની. અને આ નાસ્તો તમે ઠંડી રોટલી જો તમારે વધેલી હોય તો એમાં પણ આ નાસ્તો બનાવી શકો છો. અને રોટલીને આપણે ચોળવી એવી રીતે કપડાની વચ્ચે રાખતા જશું, જેથી એ સોફ્ટ બની રહે. તો બધી જ રોટલી આપણે ચોળવાઈ ગઈ છે. તો અહીંયા મેં 3 સોસ મિક્સ કરેલા છે, ટમેટો કેચઅપ, શેઝવાન સોસ અને પીઝા પાસ્તા સોસ, અને એને બરાબર મિક્સ કરી લઈશું. મેં અહીંયા મસાલો, સોસ અને ચીઝ ત્રણેય આપણે તૈયાર કરી લીધેલું છે. હવે આપણી જે રોટલી છે એના ઉપર આપણે ત્રણેય સોસ મિક્સ કરી અને લગાવી દેશું. અહીં તમારી પાસે જો આ બધા સોસ ન હોય તો ખાલી ટમેટો સોસમાંથી પણ આ નાસ્તો બનાવી શકો છો, યા તો તમે ખાલી ગ્રીન ચટણી હોય તો એનાથી પણ આ નાસ્તો બનાવી શકો છો. પણ મેં આ ત્રણેય સોસ મિક્સ કરી, એનાથી થોડો તીખો ટેસ્ટ આવશે તો મસાલાનો ટેસ્ટ ઓર વધી જશે. અને આપણે જે મસાલો બનાવીને રાખેલો છે એ અડધી રોટલીમાં આપણે આવી રીતે સ્પ્રેડ કરી દેશું. અને હવે ઉપરથી બાળકોની ખૂબ જ પ્રિય એવી ચીઝ એડ કરી દેશું. અને બસ હવે આપણા tacos બની ગયા છે, તો એને પેક કરી દેશું. અને પેક કરી અને મેં એક જ બાજુ ચીઝ લગાવેલું હતું, પણ તો હવે આપણે બંને બાજુ લગાવી દઈશું. બંને બાજુ હશે તો બાળકોને ખૂબ જ મજા આવશે. તો આપણે આવી જ રીતના આપણે બધા જ ટાકોઝને બનાવી લેશું. જુઓ કેટલા સરસ લાગે છે, જોતાં જ ખાવાનું મન થઈ જશે. અને એક વખત તમે બનાવશો ને એટલે મારી ગેરંટી, તમે બીજી વખત ચોક્કસથી બનાવશો. અને આ ઘરના વડીલોને પણ એટલા જ પસંદ આવશે. તો બસ આપણે પાછી લોઢી ગરમ કરવા મૂકીશું અને એમાં મેં માખણ લગાવેલું છે. તમે તેલ કે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. અને આપણે બનાવેલા જે tacos છે એને આવી રીતે એમાં ગોઠવી દઈશું અને એને ઉપરથી પણ આવી રીતે પલટાવી અને ઉપરથી પણ માખણ લગાવી અને બંને બાજુ ક્રિસ્પી થાય એટલે આપણે ચોળવી લેવાના છે. તો આપણે બંને બાજુ આવી રીતે માખણ લગાવતા જશું અને આપણે આ tacos છે એને એકદમ ક્રિસ્પી કરી લેવાના છે, જેથી ખાવામાં ખૂબ જ મજા આવશે. તો જુઓ, આ tacos crispy થઈ ગયા છે, તો આપણે નીચે પણ એને ચોળવાના છે, કેમ કે નહીંતર નીચે રોટલી કાચી લાગશે. તો ત્યાં પણ આપણે આવી રીતે માખણ લગાવી અને ટાકોઝને બરાબર આપણે ચોળવી લેશું. તો ફ્રેન્ડ્સ, જો તમે અહીંયા સુધી પહોંચ્યા હોય અને તમને વીડિયો પસંદ આવ્યો હોય તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી તમારા ગ્રુપમાં એને શેર પણ કરજો. અને મેં આ નાસ્તાને સોસ સાથે સર્વ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. તો ચલો હવે મળીએ આગળ, ત્યાં સુધી આવજો.